નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય એસપીએનસીસી, ભાગ 1, પ્રકરણ 5, પુછપરછના પત્રો અને તેના પ્રત્યુત્તર. આજના વિડીયોમાં આપણે વેપારી પૂછપરછ કરે છે અને એ પૂછપરછનો આપણે પ્રત્યુત્તર, ગ્રાહક તરીકે પૂછપરછ કરે છે કોઈ વ્યક્તિ, તો આપણે એને પ્રત્યુત્તર કેવી રીતે આપવા એના માટેના પત્ર અને બાબતોનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. ચેપ્ટરમાં ટોટલ છ ટોપિકો છે, જેમાં પહેલું છે પ્રસ્તાવના, બીજું છે પૂછપરછના પત્ર અંગેની સમજૂતી, પૂછપરછના પત્ર લખવા માટેના ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ, બાબતો, પૂછપરછના પત્રના પ્રત્યુત્તર, પૂછપરછના પત્રના પ્રત્યુત્તર માટે ધ્યાનમાં રાખવાની બાબતો અને નમૂનાના પત્ર. જેમાંથી આપણે અભ્યાસક્રમમાંથી 5.3 અને 5.5નો અભ્યાસ કરવાનો નથી. સૌપ્રથમ પહેલાં પ્રસ્તાવનાની વાત કરી તો કે વાણિજ્ય પત્ર એ ધંધાના પ્રચાર અને પ્રસાર માટે ખૂબ જ મહત્ત્વની કડી છે. અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે એટલે પત્ર વ્યવહારનો ઉપયોગ પ્રમાણમાં બહુ જ ઓછો કરવામાં આવે છે, પરંતુ પહેલાંના સમયમાં વાણિજ્ય વ્યવહાર માટે પત્ર વ્યવહાર છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતું, એનું મહત્ત્વ ખૂબ જ વધારે હતું. ધંધાની જુદી જુદી જરૂરિયાતો પ્રમાણે વાણિજ્ય પત્રના જુદા જુદા પ્રકારના ઉપયોગોને માળખું ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકરણમાં આપણે પૂછપરછના પત્ર અને તેના પ્રત્યુત્તર અંગેની સમજૂતી મેળવશું. આ પ્રકારના પત્ર લખવા માટે ધ્યાનમાં રાખવાની અમુક બાબતો અને નમૂનાના પત્રનો પણ આપણે અભ્યાસ કરશું કે ભાઈ, પૂછપરછ કરવી છે તો કેવી રીતે કરવી, એના માટેના પત્ર કેવી રીતે લખવા. વેપાર જગતમાં યોગ્ય સ્થાન મેળવવા અને સતત પ્રગતિશીલ રહેવા માટે પૂછપરછ કરવી એ ખૂબ જ જરૂરી છે અને અદ્યતન બાબતોથી સુમાહિતગાર રહેવું એ ખૂબ જ જરૂરી છે. એટલે નવી નવી ટેકનોલોજી આવે તો એ ટેકનોલોજીથી તમારે ખૂબ જ પરિચિત થવું પડે, વાકેફ થવું પડે. પૂછપરછ ઔપચારિક બાબતો માટે પણ હોઈ શકે, અનૌપચારિક બાબતો માટે હોઈ શકે, આર્થિક દરજ્જા માટે પણ હોઈ શકે, કોઈની માહિતી કે અભિપ્રાય મેળવવા માટે પણ પૂછપરછ કરી શકાય. એટલે એવું નથી કે માત્ર વસ્તુની ખરીદી માટે જ પૂછપરછ કરવામાં આવે છે. ગ્રાહક તરીકે આપણે કોઈપણ વસ્તુની ખરીદી કરતાં પહેલાં જે તે વસ્તુને લગતી માહિતી, જેમ કે માલસામાનની કિંમત કેટલી છે, વસ્તુનું વજન, એની ગુણવત્તા, પેકિંગ, મહત્તમ કેટલું વળતર પ્રાપ્ત થશે, આ બધી બાબતોની આપણે માહિતી મેળવીએ છીએ અને આ માહિતી મેળવવા માટે આપણે પૂછપરછ કરવી પડે છે. આ ઉપરાંત તેની ગેરંટી કે વોરંટી, હપ્તાવાર હોય તો હપ્તા, નાણાંની ચૂકવણીની સગવડતા મળે છે કે કેમ તેની માહિતી, ત્યારબાદ યોગ્ય નિર્ણય લઈએ છીએ. આમ જો ગ્રાહક તરીકે આપણે મર્યાદિત માત્રાની ખરીદી કરીએ તો આપણે આટલા સજાગ હોઈએ, ત્યારે દુકાનદાર જ્યારે અનેક વસ્તુની વિશાળ શ્રેણીમાં, એટલે ખૂબ જ મોટા પાયે જથ્થાબંધ ખરીદી કરવાની હોય તો યોગ્ય પૂછપરછ કરવી જરૂરી બને છે અને આ પ્રકારની પૂછપરછ અંગેના પત્રની બાબતો હવે આપણે વિગતવાર અભ્યાસ કરીશું. પૂછપરછના પત્ર અંગેની સમજૂતી સૌપ્રથમ પહેલાં આપણે મેળવી લઈએ. ગ્રાહક કે વેપારી માલસામાન ખરીદવાના ઈરાદે વેચાણકર્તા પાસેથી માલસામાનને લગતી જરૂરી માહિતી અને મળવાપાત્ર મહત્તમ ફાયદા વિશે પૂછા કરતો પત્ર લખે છે, એટલે પૂછપરછ કરતો પત્ર લખે છે. આ પ્રકારની માહિતી મેળવવા માટે લખાતા પત્રને પૂછપરછના પત્ર તરીકે ઓળખવામાં આવે છે, જે એક માર્કના પ્રશ્નમાં પૂછાય છે. ગ્રાહક કે વેપારી માલસામાન ખરીદવાના ઈરાદે વેચાણકર્તા પાસેથી જરૂરી માહિતી અને મળવાપાત્ર મહત્તમ ફાયદા વિશે પૂછા કરતો પત્ર લખે છે. આ પ્રકારની માહિતી મેળવવા માટે લખાતા પત્રને પૂછપરછના પત્ર કહેવામાં આવે છે. ગ્રાહક અથવા વેપારી દ્વારા પૂછપરછ કરવા માટે લખાતા આવા પત્ર એ વેપાર જગતમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લખાતા હોય છે, એટલે બહોળા એટલે વિપુલ પ્રમાણમાં લખાય છે. સામાન્ય રીતે ગ્રાહક પૂછપરછના પત્ર એકથી વધુ વેપારીને વિવિધ પ્રકારની માહિતી મેળવવા માટે લખે છે. ત્યારબાદ તે મેળવેલ માહિતીનું વિશ્લેષણ કરે છે અને તેને અનુકૂળ હોય એ વેપારીને શું કરે છે? ઓર્ડર આપે છે. આજે આપણે ગ્રાહક હોઈએ તો આપણે વસ્તુની ખરીદી કરવા માટે બે ચાર વ્યક્તિના અભિપ્રાયો મેળવશું, પૂછપરછ કરશું. એમાંથી દરેક વ્યક્તિને આપણને પ્રત્યુત્તર જવાબ મળશે. એમાંથી આપણને જેના પ્રત્યુત્તર અથવા જેની શરતો યોગ્ય લાગશે આપણે એને માલ સામાનનો શું કરશું? ઓર્ડર આપશું. પૂછપરછના પત્ર લખવા માટે ધ્યાનમાં રાખવાના અમુક મુદ્દાઓ છે, ખાલી સમજૂતી માટે કરાવું છું. તો કે જો પહેલાં તો પત્ર લખનારે પોતાનો પરિચય આપવો જોઈએ. ત્યારબાદ કોઈની ભલામણ હોય તો અનુસંધાન નંબર પણ લખવું જોઈએ. પૂછપરછ કરો છો તો એનો ઉદ્દેશ તમારો સ્પષ્ટ હોવો જોઈએ, એક માલસામાન ખરીદી કરવા માટે, સેવા મેળવવા માટે, કે તમારી પાસે પૂરતા સ્ટોકમાં માલ ઉપલબ્ધ છે કે નહીં તેની માહિતી મેળવવા માટે. જે વસ્તુ મગાવી હોય તેનું વિગતવાર સ્પષ્ટ વર્ણન કરવું જોઈએ. પ્રાઇસ લિસ્ટ, કેટલોગ, કોટેશન હોય તો કોટેશન પણ તમારે જો જરૂર પડે તો મગાવી લેવું જોઈએ. પૂછપરછના પત્રમાં વસ્તુના માલસામાનના ભાવ અંગેની માહિતી, વેરો હોય તો ટેક્સ, પેકિંગ ખર્ચ, આ બધું કોણ કેટલું ભોગવશે તે બધી માહિતી, ન્યૂનતમ ભાવે અને મહત્તમ વળતર મેળવવાના ઉદ્દેશથી ઓર્ડર આપવાની કામગીરી, માલસામાન ખરીદી માટે નાણાંની ચૂકવણી કેવી રીતે કરશો, રોકડા, ચેક કે ડ્રાફ્ટી કે ઓનલાઈન પેમેન્ટ કે હપ્તા પદ્ધતિ, સમયસર માલસામાન મળવો જોઈએ, નુકસાન ન થવું જોઈએ, ચોક્કસ પેકિંગમાં પ્રાપ્ત થવું જોઈએ. પત્રના અંતના ભાગમાં ભાવતાલ અને વેપારીની શરતો અનુકૂળ હશે તો હજી ભવિષ્યમાં મોટો ઓર્ડર આપીશું.
માલસામાનની જથ્થાબંધ ખરીદીની માટે પૂછપરછનો પત્ર અને સમયગાળો વગેરે બાબતોનો એમાં ઉલ્લેખ કરવો જોઈએ, જે આપણે પૂછાતી નથી, પણ સમજૂતી માટે ખાલી મેં તમને બાબતો સમજાવી. હવે આપણે વાત કરવાની છે પૂછપરછના પત્રના પ્રત્યુત્તર આપવાના. આપણે કોઈ વ્યક્તિ પાસેથી વસ્તુ ખરીદવા માટે પૂછપરછ કરી તો એનો પ્રત્યુત્તર, જવાબ, ફીડબેક. જથ્થાબંધ માલસામાન ખરીદવાની અપેક્ષાએ ગ્રાહક એક કરતાં વધુ ઉત્પાદકો કે વેચાણકર્તાને પત્ર લખે છે. આ પત્રના જવાબરૂપે લખાયેલા પત્રને પૂછપરછનો પ્રત્યુત્તર કહેવાય. માલસામાન વેચનારે આ પ્રકારના પત્ર ગ્રાહકને લખે છે અને આ પત્ર ગ્રાહકને આકર્ષવાનું કામ કરતા હોવાથી તેમાં સચોટતા, ત્વરિતતા, ચોકસાઈ, મુદ્દાસર પ્રતિભાવ અને ધંધાકીય કુનેહ એટલે આવડત દર્શાવતી હોવી બાબતો જરૂરી છે. જ્યારે કોઈ પણ પેઢીને કોઈ પણ બાબત અંગે પૂછપરછનો પત્ર મળે ત્યારે તેને માલસામાન વેચવાની એક ઉમદા તક મળે છે કે આજે તમને એક તક મળી, કોઈએ પૂછપરછ કર્યું એટલે તમે વેચાણ કરવા માટેની આજે તમને એક શું આપવામાં આવી? તક આપવામાં આવી. આ તક વાસ્તવિક વ્યવહારમાં પરિણમે એ માટે વેચાણકર્તા જે બાબતો અંગે પૂછપરછ કરવામાં આવી હોય તેનો યોગ્ય અને ઝડપી ઉત્તર આપે છે. તો વળી પ્રગતિશીલ વેપારી પૂછપરછ કરવામાં આવી હોય તે સિવાયની વિશેષ માહિતી પણ આપે છે, જેથી ભાવિ ગ્રાહક એટલે ભવિષ્યમાં આપણો ગ્રાહક થશે અને ઓર્ડર આપવા તૈયાર થાય. આમ પૂછપરછના પ્રત્યુત્તર આપતો પત્ર વેચાણ પ્રતિનિધિની એક ગરજ સારે છે. વેચાણ પ્રતિનિધિ એટલે સેલ્સમેન. પછી અહીંયા સેલ્સમેનની જરૂર પડે નહીં. પૂછપરછના પત્રના પ્રત્યુત્તર માટેના ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ છે, એ પણ અભ્યાસક્રમમાં નથી, પણ ખાલી સમજાવી દઉં છું. જો તો કે સૌપ્રથમ પૂછપરછના ઉત્તર લખતી વખતે ઉત્પાદન કરવામાં આવતા માલસામાનમાં એને રસ લીધો એ બદલ આપણે એનો આભાર વ્યક્ત કરવો જોઈએ. સમજાવું છું એટલા માટે જેથી કરીને તમને પત્ર લખવામાં આ બાબતો સરળતા પડે. બીજું, પૂછપરછના પત્રના લખતી વખતે, શરૂઆત કરતી વખતે સૌપ્રથમ ગ્રાહકે લખેલા પત્રના સંદર્ભ ક્રમાંક, તારીખ તરીકે અવશ્ય દર્શાવવું જોઈએ. પૂછપરછના પત્રનો શક્ય એટલો ઝડપી પ્રત્યુત્તર આપવો જોઈએ, જેથી કરીને પૂછપરછના ગ્રાહકના મનમાં એક આપણી સારી છાપ, ઇમેજ ઊભી કરી શકાય. આ પત્રની સાથે માલસામાન કઈ વિશાળ શ્રેણીમાં ઉપલબ્ધ છે, કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે તે દર્શાવતું સૂચિપત્ર પણ મોકલવું જોઈએ. નાણાંની ચૂકવણી રોકડા, ચેક કે ડ્રાફ્ટથી કે ઓનલાઈન પેમેન્ટથી કરશો અથવા શાખનો સમયગાળો હોય તો એ કેટલા સમય માટેનો છે? માલસામાન કયા માર્ગે મોકલશો, એનો ખર્ચ કોણ ભોગવશે, માલ વીમા રક્ષિત છે કે નહીં તે બધી બાબતો સ્પષ્ટપણે દર્શાવવી પડે.
વેચનાર પક્ષે ગ્રાહકને અનુકૂળ પેકિંગ વ્યવસ્થા છે કે નહીં તે પણ એને જોવું જોઈએ. ચોક્કસ સમયગાળામાં માલસામાનની ઉપલબ્ધતા કરાવી સમર્થ છો કે નહીં એ બાબતોની પણ તમારે અહીંયા સ્પષ્ટતા કરવી પડે. પૂછપરછ કરનારે પૂછેલા બધા જ મુદ્દાઓની માહિતી આપતી ગ્રાહકના દરેક તબક્કે એક ઉત્તમ પ્રકારની સેવાઓ પૂરી પાડવી જોઈએ. પૂછપરછના પત્રમાં જે બાબત વિશે પૂછપરછ કરવામાં આવી હોય તે અંગે આકર્ષક દરખાસ્ત રજૂ કરવી પડે. દાખલા તરીકે, અમુક ચોક્કસ રકમ સુધીનો માલ ખરીદશો તો વધારાનું 10% વળતર મળશે ને એક મહિનામાં 50 એકમનું વેચાણ થશે તો 5%નું વધારાનું વળતર મળશે. પત્રના અંતના ભાગમાં લખાણ ગ્રાહક માટે અસરકારક રહે અને ઓર્ડર આપવા પ્રેરે તેવું હોવું જોઈએ. જો આપણે અહીંયા હવે પૂછપરછના પત્ર કેવી રીતે લખવા એનો આપણે અભ્યાસ કરવાનો છે. પરીક્ષામાં પત્ર પૂછાય છે 2થી 3 કે ભાઈ ઓર્ડર આપતો પત્ર હોય, ઓર્ડરનો અમલ કરતો, ઓર્ડર રદ કરતો પત્ર, અહીં પૂછપરછ કે પૂછપરછના પ્રત્યુત્તર આપતો પત્રનો આપણે અભ્યાસ કરીશું. જો પહેલો પત્ર, તપસ્વી ટી ટ્રેડર્સ કલોલ તરફથી વિવિધ પ્રકારની ચાની જથ્થાબંધ ખરીદી માટે ભાવ અને ખરીદ વેચાણની શરતો અંગે પૂછપરછ કરતો પત્ર ગુજરાત ટી ડિપો કાલુપુર અમદાવાદને લખવો. તપસ્વી ટી ટ્રેડર્સ લખનાર છે, કોને લખે છે? તો કે ગુજરાત ટી ડિપોને. તપસ્વી ટી ટ્રેડર્સ એ આપણી પેઢીનું નામ છે, એ મિડલમાં પણ લખી શકો અને તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી જમણી બાજુ પણ લખી શકો. જો છે તપસ્વી ટી ટ્રેડર્સ, 15, Pavna market, ST road, Kalol 38271. Email ખરેખર અહીંયા નથી લખવામાં આવતું, પત્રની ડાબી બાજુ લખાય છે. તારીખ 22મી માર્ચ, અલ્પવિરામ 2016. સામે ફોન નંબર 02764263465. Email ID tapasvitea@gmail.com. આ આપણી માહિતી થઈ. હવે આપણે પત્ર લખી છીએ ગુજરાત ટી ડિપોને, એક લીટી છોડીને તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી ડાબી બાજુ ગુજરાત ટી ડિપો, 55, આદર્શ કોમ્પ્લેક્સ, ચોખા બજાર, કાલુપુર, અમદાવાદ 380001. વિષય: પૂછપરછ કરતો શ્રીમાન, અમે છેલ્લા 15 વર્ષથી કલોલમાં ઉપર દર્શાવેલા સરનામાની જગ્યાએ વિવિધ પ્રકારનો ચાનો છૂટક વેપાર કરીએ છીએ. તારીખ 15મી માર્ચ 2016ના રોજ આજના સમાચાર નામના અખબારમાં પ્રસિદ્ધ થયેલી તમારી ચાના વેચાણ માટેની જાહેરાત વાંચીને અમો આ પત્ર લખવા માટે પ્રેરાયા છીએ. એટલે સૌપ્રથમ પહેલાં આપણે આભાર વ્યક્ત કરવાનો. આભાર વ્યક્ત કર્યા પછી કામગીરી પ્રક્રિયાઓ શરૂ કરવાની. પ્રક્રિયાઓ શરૂ થઈ ગયા બાદ આપણે હવે એને પત્ર લખવાની, પ્રત્યુત્તર આપવાની પછી વાત આવશે. જો અમો તમારી પાસેથી વિવિધ પ્રકારની ચા દરેક 50 કિલોગ્રામના પેકિંગમાં ખરીદવા ઈચ્છીએ છીએ. તમારી પાસે ઉપલબ્ધ વિવિધ પ્રકારની ચાનું સૂચિપત્રક અને ભાવપત્રક અમને મોકલી આપવા વિનંતી. વિવિધ પ્રકારના ચા અલગ અલગ જથ્થા અનુસાર પેકિંગમાં પ્રાપ્ત હોય તે મુજબ તેમની ભાવ, વળતર, નાણાંની ચૂકવણી, શરતો વગેરે બાબતો જણાવવા ઈચ્છીએ છીએ. આ ઉપરાંત સામાન વહનના માધ્યમ અને ખર્ચ અંગે જણાવવા વિનંતી કે ભાઈ માલ સામાન મોકલશો તો એનો ખર્ચ કોણ ભોગવશે? માલ સામાન અમારા ઓર્ડર આપ્યા બાદ 10 દિવસમાં પહોંચે એવી અપેક્ષા હોવાથી ઝડપથી પ્રત્યુત્તર પાઠવવા વિનંતી. એટલે ભાઈ તમે અમને ઝડપથી જવાબ આપી દેજો. આપના ભાવ અને શરતો અમને અનુકૂળ આવશે તો અમે આપને ભવિષ્યમાં મોટા ઓર્ડરો આપીશું. આભાર. આપનો વિશ્વાસુ XYZ માલિક. હવે આપણે આગળના પત્રની વાત કરીએ તો કે જો અહીંયા તમને માત્ર વસ્તુની પૂછપરછ કરતો જ પત્ર લખવામાં આવ્યો છે. બીજો પત્ર આપણે જોઈએ. જો ગુજરાત ટી ડીપો અમદાવાદને ચાની ગુણવત્તા અને ભાવ વિશે પૂછપરછ કરતો પત્ર મળ્યો, તેનો યોગ્ય પ્રત્યુત્તર આપો. એટલે આપણે જો તપસ્વી ટી ટ્રેડર્સે ગુજરાત ટી ડીપોને પૂછપરછ કરી. હવે અહીંયા ગુજરાત ટી ડીપો છે એ તપસ્વી ટી ટ્રેડર્સને એનો ફીડબેક જવાબ આપે છે. જો ગુજરાત ટી ડીપો 55 આદર્શ કોમ્પ્લેક્સ, ચોખા બજાર, કાલુપુર, કાલુપુર, અમદાવાદ 380001. સામે ફોન નંબર, ઈમેલ 07976346588, email ID gujarattea@yahoo.com. સામે એક લીટી છોડીને 27મી માર્ચ. હવે આપણે આગળ વાત કરી, એક ગુજરાત ટી ડીપો લખે છે, તપસ્વી ટી ટ્રેડર્સને મોકલે છે. તપસ્વી ટી ટ્રેડર્સ, 15, Bhavna market, ST road, Kalol, 382721. વિષય: પૂછપરછના પ્રત્યુત્તર અંગે. શ્રીમાન, હવે આપણે એની વાત કરી. જો શ્રીમાન, આપનો તારીખ 24મી માર્ચ 2016ના પૂછપરછનો પત્ર લખ્યો. પૂછપરછનો આપણે પત્ર લખ્યો. આપનો તારીખ 24મી માર્ચ 2016ના પૂછપરછના પત્ર મળ્યો. આ પત્ર દ્વારા તમે અમારા દ્વારા વેચાતી વિવિધ પ્રકારની રસ લીધો બદલ આભાર વ્યક્ત કરો. ઉચ્ચ ગુણવત્તા અને વાજબી કિંમતને લીધે અમારી ચા ગુજરાતના ઘણા બધા શહેરોમાં અને વિસ્તારમાં લોકપ્રિય બની છે. એ કે અમારા દ્વારા જે ચાનું ઉત્પાદન કર્યું એ બધા જ વિસ્તારોમાં લોકપ્રિય બની ગઈ છે, જેના નમૂનાઓ અમે અલગથી પોસ્ટ પાર્સલમાં મોકલીએ છીએ. આ પત્રની સાથે અમારું સૂચિપત્રક અને ભાવપત્રક, પ્રાઇઝ લિસ્ટ અને કેટલોગ બંને મોકલી આપીએ છીએ. આમ પોસ્ટ દ્વારા મોકલીએ છીએ. અમારા દ્વારા રૂપિયા 20,000 કે તેથી વધુની રકમ ઓર્ડર 5% સાથે વધારાનું વળતર આપવામાં આવશે. તમામ માલસામાન અમારી ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા દ્વારા જ મોકલવામાં આવે છે, જેથી તેનો વહન ખર્ચ એ તમારે કંપનીને ચૂકવવો પડશે નહીં. એ કે ભાઈ, એ દ્વારા અમે અમારા ટ્રાન્સપોર્ટ દ્વારા માલ સામાન મોકલી દઈશું, એટલે તમારે કોઈનો ખર્ચ ભોગવવાનો રહેતો નથી. ઓર્ડર મળ્યાથી 10 દિવસમાં માલ સામાન રવાના કરવામાં આવશે. બિલની સંપૂર્ણ રકમ બિલની તારીખથી ચેક એક મહિના સુધીમાં ડ્રાફ્ટથી ચૂકવવાની રહેશે. ઉચ્ચ ગુણવત્તા અને ન્યૂનતમ ભાવ સાથે અમારી શરતો આપને ચોક્કસ અનુકૂળ હોય તો અમને ભવિષ્યમાં મોટા ઓર્ડરો આપવા અપેક્ષા રહેશે. આપનો વિશ્વાસુ XYZ manager. અને અહીંયા બિડાણ સ્વરૂપે જો સૌપ્રથમ બિડાણ સ્વરૂપે અહીંયા અલગ અલગ વસ્તુ જોડેલી છે, જેમ કે સૂચિપત્રક છે, ભાવપત્રક છે, તો એ બધી બાબતોની તમારે માહિતી લખવાની રહેશે.